હવામાન વિભાગ દ્વારા અત્યારે હાલમાં વરસાદની આગાહી કરવામાં આવી રહી છે અને વરસાદની આગાહીને પગલે માર્કેટિંગ યાર્ડ સતર્ક બન્યું છે. વરસાદની આગાહીને પગલે જો વરસાદ આવે તો કઈ પ્રકારની પરિસ્થિતિને પહોંચી વળવું તે તમામ માહિતીઓ સાથે જૂનાગઢ માર્કેટિંગ યાર્ડ અત્યારે હાલમાં સુસજ્જ બન્યું છે. જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં તમામ જે જણસીઓની આવક થઈ રહી છે તે તમામ જણસીઓને શેડની અંદર જ અત્યારે ઉતારવામાં આવી રહી છે. કોઈ પણ જણસીઓને શેડ બહાર ઉતારવામાં આવતી નથી. આ સાથે ખેડૂતોને પણ પોતાનો જે જણસી છે તે સાચવીને લાવવા માટે અપીલ કરવામાં આવી રહી છે. આ સાથે જો કોઈ પણ હરાજી થઈ જાય તો હરાજી બાદ તરત જ તે જણસીને યોગ્ય રીતે શેડની અંદર રાખવામાં આવે, જેથી કોઈ પણ જણસી ચાલુ વરસાદમાં કે વરસાદ સમયે પલળે નહીં અને બગડે નહીં, તે માટેની હાલ ખાસ વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે.
માર્કેટિંગ યાર્ડ જૂનાગઢમાં હવામાન ખાતાની આગામી ચારથી પાંચ દિવસ દરમિયાન માવઠાની પ્રી મોન્સૂન એક્ટિવિટીની આગાહી હોય, માર્કેટિંગ યાર્ડમાં જણસ લઈને આવતા તમામ ખેડૂત મિત્રો, માર્કેટિંગ યાર્ડમાં જણસ ખરીદતા તમામ વેપારી મિત્રો, તમામને માર્કેટિંગ યાર્ડ જૂનાગઢ દ્વારા ગઈકાલે જ પરિપત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે. આ અંગે ખેડૂતોને પોતાની જણસી માર્કેટિંગ યાર્ડ ખાતે લઈને આવે ત્યારે તાલપત્રીથી સુરક્ષિત રીતે ઢાંકીને લઈને આવવી, તેમજ વેપારીઓને તેમનો માલ સુરક્ષિત ઓક્શન શેડમાંથી ઉપાડી લેવો સમયસર, તેમજ માલની તોલાઈ થાય ત્યારબાદ તરત જ તેનું લોડિંગ કરાવી દેવું, ખુલ્લામાં પડેલી જણસને તેમના ગોડાઉનમાં સ્થળાંતર કરવી, ખેડૂતોએ પોતાનો માલ ઓક્શન શેડમાં જ ઉતારવો વગેરે જેવી સૂચનાઓ આપવામાં આવી છે. તેમજ અમે સમયાંતરે માર્કેટિંગ યાર્ડના સ્ટાફ દ્વારા વેપારીઓને સૂચના પણ આપવામાં આવે છે કે પોતાની જણસનો કે ખેડૂતોની જણસનો બગાડ ન થાય તે માટે ખાસ તકેદારી રાખે અને માર્કેટિંગ યાર્ડ ખાતે જણસ લઈને આવતા ખેડૂત મિત્રોને સાવચેત કરે, જેથી કરીને બગાડ ન થાય. આમ તો તમામ જણસીઓની આવક અત્યારે શેડમાં જ ઉતરાઈ થાય છે, ઓક્શન શેડમાં જ ઉતરાઈ થાય છે, જેથી કરીને કોઈ ચિંતાનો વિષય નથી. પરંતુ ક્યારે પણ આફત આવી શકે એનું નક્કી ના હોય, તેના માટે અમે સંપૂર્ણપણે કટિબદ્ધ છીએ અને સાવચેત છીએ. કોઈપણ જાતની નુકસાન થવાની ભીતિ નથી.
આમ ખેડૂતોને પણ માવઠાની આગાહીને પગલે સતર્ક રહેવા માટે જૂનાગઢ માર્કેટિંગ યાર્ડ દ્વારા સૂચનાઓ અપાઈ છે. જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં કોઈપણ જણસી પલળે નહીં તે માટે અત્યારે હાલમાં જ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. આગામી સમયમાં જો માવઠું થાય તો તેને પહોંચી વળવા માટે પણ માર્કેટિંગ યાર્ડ સુસજ્જ છે.